સમાચારો વિગતવાર જોઈએ. ફિલ્મના પ્રમોશન માટે ગુજરાતી કલાકારોએ કાયદાના ધજાગરા ઉડાવ્યા. યુવાનો રોલ મોડેલ માને છે તેવા ગુજરાતી કલાકારોએ કાયદાને અધ્ધરતાલ કર્યો હોય તેવા દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે અને એવા વિડીયો સોશિયલ મીડિયા પર ફરી રહ્યા છે. ફિલ્મના પ્રમોશનમાં કાયદાની મર્યાદા ભૂલ્યા ગુજરાતી કલાકારો. ગુજરાતી ફિલ્મ મિશ્રીની સ્ટારકાસ્ટે અમદાવાદના રસ્તાઓ પર બાઇક સ્ટન્ટ કર્યા. અભિનેતા રોનક કામદાર, અભિનેત્રી માનસી પારેખે જોખમી સ્ટન્ટ કર્યા. અમદાવાદના આ રસ્તાઓ પર અભિનેતાએ પૂરજોશમાં બાઇક ચલાવી અને માનસી પારેખે હેલ્મેટ પહેર્યા વગર જ બાઇક પાછળ ઊભા રહીને સ્ટન્ટ કર્યા છે. કલાકારોના બાઇક સ્ટન્ટનો વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થયો છે. અમદાવાદ પોલીસે વાયરલ વિડીયોની નોંધ લીધી છે અને કલાકારો સામે કાર્યવાહી કરવા અમદાવાદ પોલીસે સૂચના પણ આપી છે. આજ મુદ્દે સંવાદદાતા અનિતા પટણી ફોનલાઈન પર જોડાઈ ગયા છે. અનિતા, સામાન્ય માણસ જો કોઈ સ્ટન્ટ કરે તરત જ તેની સામે કાર્યવાહી થાય ને કાર્યવાહી થવી પણ જોઈએ, પણ જ્યારે ફિલ્મના પ્રમોશન માટે ગુજરાતી કલાકારો આ રીતે કાયદાના ધજાગરા ઉડાડે તો શું તેમની સામે કાર્યવાહી થશે? અનિતા.
જી હા, જે પ્રકારે અંકુર, ગુજરાતી ફિલ્મ મિશ્રીની જે સ્ટાર કાસ્ટ અત્યારે વિવાદમાં આવી છે, કારણ કે જે પ્રકારે અભિનેતા રોનક કામદાર અને અભિનેત્રી માનસી પારેખ સાથે જે ચીકુ તલસાણિયા દ્વારા શહેરના રસ્તા ઉપર સ્ટન્ટ કરતા જોવા મળી રહ્યા હતા અને વિડીયો જયારે સોશિયલ મીડિયા પર વાયરલ થતા ગુજરાત પોલીસના ધ્યાન પર આ સમગ્ર મામલો આવ્યો હતો, જેને લઈને અમદાવાદ પોલીસ કમિશનરના આદેશ બાદ જે ટ્રાફિક એ ડિવિઝન પોલીસ દ્વારા હાલ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. ફિલ્મના પ્રમોશન માટે કલાકારો દ્વારા જાહેર રોડ ઉપર આ સ્ટન્ટ કરવામાં આવ્યું હોવાનું સામે આવ્યું હતું અને મોડી રાત્રે આ પ્રકારે સ્ટન્ટ કરતા જે વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા હતા. ખાસ કરીને આ જે સ્ટન્ટ છે સાયન્સ સિટી રોડ ઉપર જે સ્પોટ બાઇક ઉપર આજે કલાકારો દ્વારા કરવામાં આવી હોવાનું સામે આવતા હાલ તો એ ડિવિઝન ટ્રાફિક પોલીસે આ તે કલાકારો વિરુદ્ધ જે ટ્રાફિક નિયમનો ભંગ અને કાયદો હાથમાં લેવાને લઈને હાલ ગુનો દાખલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્રણ બાઇક લઈને આજે કલાકારો નીકળ્યા હતા, તે બાઇક કબજે કરવાની સાથે જે કલાકારો દ્વારા સ્ટન્ટ કર્યા છે તેમની વિરુદ્ધ પણ કાયદેસરના પગલાં લેવા માટેની પોલીસ દ્વારા હાલ કાર્યવાહી હાથ ધરાઈ છે. જી.
જી બિલકુલ અનિતા, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો આપણી સાથે અભિનેતા હર્ષલ માકડ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. હર્ષલભાઈ, સોશિયલ મીડિયા ઉપર એક વિડીયો વાયરલ થયો છે અને મિશ્રી ફિલ્મની સ્ટારકાસ્ટ છે અને અમદાવાદના રસ્તાઓ પર બાઇક સ્ટન્ટ કર્યા હોય તેવા દ્રશ્યો પણ એ સોશિયલ મીડિયા ઉપર ફરી રહ્યા છે. હવે આને લઈને તમે શું કહેશો? શું ખરેખર આવું કરવું જોઈએ? કારણ કે ફિલ્મના હીરો હિરોઈન એ ખાસ તો જે આમ જનતા હોય છે, આમ જનતા માટે એ લોકો કંઈક ખાસ હોય છે, એ લોકો કંઈ પણ કરે તો તેને અનુસરતા હોય છે. શું આ પ્રકારનું સ્ટન્ટ વ્યાજબી છે?
પહેલી વસ્તુ તો એ કે thank you VTV મને આના માટે રસ્તા માટે. પહેલા તો એ કહી દઉં કે ગુજરાતી ફિલ્મો, આપણી એક જ ફરિયાદ છે દરેક લોકોની, ગુજરાતી ફિલ્મો એ નવું નથી કરતી.
હમ
નવું કરે છે તો એને આપણે સ્વીકારતા નથી. આ જ ફિલ્મ કદાચ હિન્દી ફિલ્મના કોઈ મોટા કલાકારો કર્યું હોય અને કરેલું પણ છે, હમણાં એક ફિલ્મ ચાલે છે બસમાંથી સેલ્ફી પાડે છે કાચમાંથી, તો આપણા યુવાનિયાઓ એ લોકોને સેલ્ફી પાડવા માટે એના એક હાથે મોબાઈલ લઈને એની સેલ્ફી પડાવે છે.
હમ
ત્યારે આપણે એમ કહીએ છીએ કે શું ક્રેઝ છે આનો, શું બહુ સરસ સફળ અભિનેતા છે.
હમ
જ્યારે આપણા અભિનેતા બાઇક લઈને આવે તો લોકો સાથે નજીક રહેવા માંગે અને કંઈક નવું માર્કેટિંગ પ્રમોશનનો આખું માર્કેટિંગ ટીમ હોય છે. અને આ એટલે જરૂરી છે કે ગુજરાતી ઓડિયન્સને ગુજરાતી ફિલ્મ સુધી પહોંચાડવા માટે બહુ મહેનત કરવી પડે છે.
હમ હમ
આપણે બધા લોકો ગુજરાતી ફિલ્મના વખાણ કરીએ છીએ પણ એ ટિકિટમાં કન્વર્ટ થતું નથી.
હમ હમ
એટલે આપણી ભાષાને ફિલ્મ છે તો એને કંઈક નવું કરવા માટે નો ડાઉટ એ જે સ્ટન્ટ કર્યો હશે એ ઘણા બધા લોકોએ બહુ ધ્યાન રાખીને વિચારીને જ કર્યો હોય.
હમ
એટલે એવું બી નથી કે યુવાનને ગેરમાર્ગે, આજના યુવાન એવી રીતે ગેરમાર્ગે દોરાતા પણ નથી.
હમ
કોઈ ડ્રગ્સની જાહેરાત નથી આવી છતાં લોકો ડ્રગ્સના રવાડે ચડ્યા છે, તો એવું ક્યાં છે કે ડ્રગ્સની જાહેરાત ક્યાં આવી? કોઈ જાહેરાત નથી કરતા. એટલે યુવાનને ગેરરવાડે ચડવું એના માટે કોઈ ફિલ્મ અભિનેતા કે અભિનેત્રી કારણભૂત છે, જવાબદાર છે એવું હોતું નથી.
હમ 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 હર્ષલભાઈ, પણ ટ્રાફિકના નિયમ એવું કહે છે કે કોઈ પણ સ્ટન્ટ કરવો હોય, જ્યારે શૂટ થતું હોય ત્યારે બી એની બધી પરમિશનો બધી લેવાતી હોય છે, તમે એનાથી વાકેફ જ હશો.
એટલે જે
પણ જાહેર રસ્તો અને આ પ્રકારનું એ સ્ટન્ટ એને એ પ્રકારના સોશિયલ મીડિયા ઉપર વિડીયો, તમે જે રીતે કહ્યું કે ગુજરાતી ફિલ્મના પ્રમોશન માટે ઘણી બધી વસ્તુઓ કરાતી હોય છે અને અલગ અલગ પણ રસ્તા હોય છે પ્રમોશન માટે, એ પણ કરી શકતા હર્ષલભાઈ.
હા, પરમિશન એટલે પરમિશન લેવી પડતી હોય છે એક ચોક્કસ. અને દરેક અમારે શૂટિંગમાં ખાલી કેમેરો એક સેકન્ડ માટે ખોલવો હોય તો પરમિશન લેવી પડે છે અને ગુજરાત સરકાર બહુ સરળતાથી પરમિશન આપી દે છે.
હા હા
હવે આ સ્ટન્ટ માટેનો પરમિશન લીધી છે કે નથી લીધી મને ખ્યાલ નથી.
હા.
જો ના લીધી હોય તો એ વસ્તુ યોગ્ય ન જ કહેવાય.
હમ
અને જો પરમિશન લીધા વગર કર્યું હોય તો હું પણ એને વખોડું છું.
હમ
પણ આ કોઈ યુવાનને ગેરમાર્ગે દોરવા માટેનો પ્રયાસ હોય એવું હું માનતો નથી.
હમ હમ આમાં કેવું છે હર્ષલભાઈ, કોઈ પૂછીને તો નહીં, પણ તમને પણ ખબર જ છે લોકો કેવી રીતે દોરવાતા હોય છે. અત્યારે તો સોશિયલ મીડિયાનો જમાનો છે, રીલ્સ એક બાદ એક સ્ક્રોલ કરે ને જે આવે ઘણી વાર એમાંથી ઇન્સ્પાયર પણ લોકો થઈ જતા હોય છે. હર્ષલભાઈ.
સર, આમાં કેવું છે સર, અલ્ટિમેટલી ગુજરાતી ફિલ્મની એક જવાબદારી પણ છે કે ભાઈ આપણે એવું કરીએ કે જેથી ગુજરાતના યુવાનો ફંટાઈ ન જઈએ.
હા. હમ
પણ આ જે હું માનું છું આ જે સ્ટન્ટ છે અત્યારે શું છે, યુવાનોને જે ભાષામાં માર્કેટિંગ છે એ ભાષામાં ઘણીવાર આપવાનો પ્રયાસ કરતા હોઈએ છીએ.
હમ
તો એ લોકો જેમ કે કોઈ પણ વ્યક્તિ બાઇક રેલી કરે છે તો બાઇક રેલી કરવાનો પ્રયાસ એની યુનિટી બતાવવાનો હોય છે.
હમ
તો આ જે બાઇક સ્ટન્ટ છે એનો પ્રયાસ એક જ છે કે કઈ આ બે કલાકાર આજે બહુ લબ્ધ પ્રતિષ્ઠિત ગુજરાતી કલાકાર ટીમમાં બહુ મોટા કલાકારો જે નામ છે માનસીબેન ને રોનકભાઈ, તો એ એવા સ્ટાર છે કે એને આમ જો ખાલી પોસ્ટર મૂકો તો એ માર્કેટિંગની જરૂર નથી, પણ છતાં પિક્ચર આવે છે એની જાણકારી કરવા માટે કંઈક એવું યુનિક કરીએ જેની કારણે લોકોને ખ્યાલ આવે.
હમ હા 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 હા. હમ હમ
પણ હા, જો એવું માનતા હોય કે યુથ આનાથી ઓલું હોય તો હું તો પર્સનલી એવું માનું છું કે કોઈ બી ગુજરાતી ફિલ્મ કલાકાર એવું ના જ ઈચ્છતો હોય કે મારો ગુજરાતી યુવાન ગેરમાર્ગે દોરાય. એટલે આપણે ફિલ્મ બનાવવા વખતે પણ એવું ધ્યાન રાખીએ છીએ કે એના શબ્દ એવા ન બોલાય કે ભાષા, કલ્ચર, આપણી સંસ્કૃતિ ન બગડે, કપડા એવા ન પહેરીએ.
હમ હા હા
તો એ લોકો બહુ પ્રોપર ધ્યાન રાખે જ છે બાબત.
હા. અને હર્ષલભાઈ, હવે તો ગુજરાતી ફિલ્મો પણ એ રીતની બનતી થઈ ગઈ છે, લોકોને ગમે છે, ગુજરાતનું જે આખી જનતા છે લોકો હવે પસંદ પણ કરી રહ્યા છે. એ હવે જે પહેલાનો જે સિનારીઓ છે એ આખો હવે બદલાઈ ગયો છે, લોકોનો નજરિયો પણ અહીંયા આમાં બદલાઈ ગયો છે.
આમાં કેવું છે સર, કોઈ બી
સારી સારી પટકથા આવે છે અને કંઈક મેસેજ પણ, સારો મેસેજ પણ એ જતો હોય છે. એટલે વાત એ છે કે એક તરફ આપણે ફિલ્મમાં ખૂબ સરસ મેસેજ આપતા હોઈએ છીએ અને એક તરફ પ્રમોશન માટે યુનિક કરવું જ જોઈએ. હું એમાં કોઈ જ ના નથી કહેતો, કંઈક યુનિક તો કરવું જ જોઈએ, પણ આ પ્રકારનું યુનિક ના હોવું જોઈએ.
ના, તમારી બરાબર. એ કદાચ જે કદાચ એવું બને કે પર્પસ અલગ હોય અને એક્ઝિક્યુશન અલગ થઈ ગયું એવું બને.
હા હા
અને દાખલા તરીકે એક રસ્તો બંધ હોય ને, એક જ રસ્તો ચાલુ હોય, બાજુ રસ્તો કામ ચાલુ હોય, તો દરેક બધા લોકો એમ કે છે બહુ તકલીફ પડે છે ને બહુ ટ્રાફિક છે ને બહુ, પણ એ જયારે બદલાવ થતો હોય ને ઓલવેઝ પેઇનફુલ હોય.
હા
તો કદાચ એ પેઇનમાંથી એક પેઇન આ પણ હોય કે કદાચ આવું થઈ ગયું હોય, બદલાવ લાવવા માંગતા હોય થોડુંક પેઇનફુલ એક્ઝિક્યુશન થઈ ગયું હોય.
હા હમ
તો હું કોઈ વ્યક્તિને તો ગેરમાર્ગે દોરે તો હું સમગ્ર ગુજરાતી જનતાને કહું છું કે આ માત્ર ફિલ્મ પ્રમોશન માટેનું છે. આના કારણે કોઈ યુવાન માગો, દાખલા કે ધૂમ ફિલ્મ આવ્યું હતું તે લોકો લ્યુના પણ 100ની સ્પીડ હલાવવાની પ્રયત્ન કરતા હતા.
હમ હા
અને એ આખે આખો કાયદામાં શબ્દ આવી ગયો કે ધૂમ સ્ટાઇલ બાઇક.
હા
તો અને એ ત્યારે આપણે એ વ્યક્તિઓને આપણે હીરો સમજીએ છીએ, પણ ત્યારે યુવાન ગેરમાર્ગે દોરાના, પણ આટલું બધું ફિલ્મ ફેમસ થઈ ગયું.
હા
તો આ ફિલ્મનો કોઈ એવો પર્પસ નથી કે યુવાનને ગેરમાર્ગે દોરીને ફેમસ થવાનું.
હમ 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 હમ
નામ જ મિશ્રી છે એટલે આમાં ક્યાંક ને ક્યાંક એનું ઘડપણ મિશ્રીનું હશે. આ બટર નથી, આ મિશ્રી છે.
હમ પણ હર્ષલભાઈ, હું માનું કે આપણે જાહેર જીવનમાં આવીએ ને એટલે કોઈ સરસ આપણી કારકિર્દી બની રહી હોય, લોકો કેટલાય લાખો લોકો આપણને જોતા હોય ને, તો આપણી જવાબદારી પણ અહીંયા ખૂબ વધી જાય છે. આપણે કંઈ પણ કરીએ તો એની ઇમ્પેક્ટ એ પડતી હોય છે. હર્ષલભાઈ, આપ અમારી સાથે જોડાયા, વાતચીત કરી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો આપણી સાથે જોડાયા હતા એ અભિનેતા હર્ષલ માંકડ. એ કહી રહ્યા છે કે કદાચ યુનિક કંઈ હોઈ શકે, પણ એટલું બધું પણ યુનિક ન હોવું જોઈએ, કારણ કે ફિલ્મના તમે હીરો છો, હિરોઈન છો અને ગુજરાતની જનતા તમને પ્રેમ કરે છે, તમારી એક્ટિંગને વખાણે છે, તમને સરાહે છે, ત્યારે તમે કંઈ પણ કરો છો ત્યારે લોકો અનુસરતા પણ હોય છે. તો એ બાબતનું ખાસ ધ્યાન રાખવું એ ખૂબ જરૂરી હોય છે. હવે અમદાવાદ પોલીસે પણ આ વાયરલ વિડીયોની નોંધ લીધી છે અને કલાકારો સામે કાર્યવાહી કરવા અમદાવાદ પોલીસે સૂચના પણ આપી છે. ફિલ્મના પ્રમોશન માટે ગુજરાતી કલાકારો, આ વિડીયો ખૂબ વાયરલ થયો છે સોશિયલ મીડિયા ઉપર, જેમાં દેખાઈ રહ્યું છે કે તેઓ સ્ટન્ટ કરી રહ્યા છે. હવે યુવાનો રોલ મોડલ માનતા હોય છે એવા ગુજરાતી કલાકારો છે અને કાયદાને અધ્ધરતાલ તો ન જ બિલકુલ કરવો જોઈએ. ફિલ્મના પ્રમોશન માટે ગુજરાતી કલાકારોનો આ જે વિડીયો છે એ ખૂબ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો છે. પોલીસે પણ, અમદાવાદ પોલીસ પણ હવે એક્શન મોડમાં આવી છે અને સૂચના આપી દેવામાં આવી છે કે કલાકારો સામે કાર્યવાહી કરવામાં આવે. ફિલ્મના પ્રમોશનમાં કાયદો ભૂલ્યા છે આ કલાકારો. હવે જોવું રહ્યું કે અમદાવાદ પોલીસે સૂચના તો આપી દીધી છે, કાર્યવાહીમાં શું થાય છે. અભિનેતા રોનક કામદાર, અભિનેત્રી માનસી પારેખે જોખમી સ્ટન્ટ કર્યા હતા.
ધોરાજીમાં યુવકોને સ્ટન્ટ કરવો ભારે પડ્યો છે. તાલુકા પોલીસે બે યુવકની ધરપકડ કરી છે અને પોલીસે સ્ટંટબાજો પાસે કરેલી ભૂલની માફી પણ મંગાવી. ધોરાજી પોરબંદર રોડ પર શખ્સોએ જોખમી સ્ટન્ટ કર્યા હતા. ચાલતી બાઇક પર સૂઈને જોખમી કરતબો કર્યા હતા બાઇક ચાલકોએ. હવે વિડીયો વાયરલ થયો અને વિડીયો વાયરલ થતા જ પોલીસે કાર્યવાહી કરી અને સ્ટન્ટ કરનારા આ બે યુવકની ધરપકડ કરવામાં આવી છે. સોશિયલ મીડિયા ઉપર આ વિડીયો પણ ખૂબ વાયરલ થયો. કેવી રીતે જોખમી સ્ટન્ટ, ધોરાજી પોરબંદર રોડના આ વિડીયો છે અને બીજી સ્ક્રીન ઉપર અમે આપને બતાવી રહ્યા છીએ. એક સ્ક્રીનમાં તમને સ્ટન્ટ કરતા એ યુવકો દેખાઈ રહ્યા છે અને બીજામાં કાયદાએ ભાન કરાવ્યું છે કે કાયદો શું છે અને કાયદાનું પાલન કેવી રીતે કરવું જોઈએ એની શીખ પણ પોલીસે આપી છે અને અટકાયત કરી છે.
हमें छीन लो, हम मार हैं कम और खचोर हैं।
જે આગળ ધોરાજી તાલુકા પોલીસ સ્ટેશન અમારા પર કડક કાર્યવાહી કરી છે. અમે આગળ આવી ભૂલ નહીં કરી. તમે પણ આવી ભૂલ સ્ટન્ટ ન કરતા. પકડાશો તો પોલીસ કડક કાર્યવાહી કરશે.
અમે આપને બે વિડીયો બતાવી રહ્યા છીએ ટીવી સ્ક્રીન ઉપર. એક ધોરાજીની આ ઘટના છે. ધોરાજી પોરબંદર રોડ છે અને જ્યાં સ્ટંટબાજો સ્ટન્ટ કરી રહ્યા હતા. પોલીસના ધ્યાને આ વિડીયો આવ્યો અને પોલીસે તરત જ કાર્યવાહી આ કરી છે. આ બંને યુવકોની ધરપકડ કરવામાં આવી અને કાયદો શું છે તેનું ભાન પણ કરાવ્યું છે. હવે બીજા અમે આપને દ્રશ્યો બતાવી રહ્યા છીએ. મિશ્રી ફિલ્મ જે આવી રહી છે એની સ્ટારકાસ્ટ છે. વાત કરીએ ગાંધીનગરની. ગાંધીનગરમાં એમએલએ ક્વાર્ટર્સમાંથી યુવક યુવતી પકડાયા છે. એમએલએ અનંત પટેલના ક્વાર્ટર્સમાંથી પકડાયા હોવાની માહિતી મળી રહી છે. પોલીસે શંકાસ્પદ હાલતમાં પકડાયેલા બંનેના નિવેદન લીધા છે. બાતમીના આધારે પોલીસે ધારાસભ્ય ક્વાર્ટર્સમાં તપાસ કરી અને યુવક યુવતી એમએલએ ક્વાર્ટર્સમાં કેવી રીતે પહોંચ્યા એ દિશામાં તપાસ શરૂ કરી છે. આજ મુદ્દે સંવાદદાતા મેહુલ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. મેહુલ, ગાંધીનગર એમએલએ ક્વાર્ટર જ્યાંથી એક યુવક યુવતી એ પકડાયા છે એ પણ એમએલએ અનંત પટેલના ક્વાર્ટર્સમાંથી. સવાલ એ છે કેવી રીતે એ યુવક યુવતી ત્યાં પહોંચ્યા?
હા, બિલકુલ અંકુર, પોલીસને ખાનગી રાહે માહિતી જે છે તે પ્રાપ્ત થઈ હતી અને પોલીસ સૂત્રો જે રીતે કહી રહ્યા છે તે પ્રમાણે યુવક યુવતી જે છે ત્યાંથી તેમની અટક કરવામાં આવી. ગઈકાલે મોડી રાતની આ ઘટના છે કે જ્યારે બંને યુવક યુવતી શંકાસ્પદ રીતે જે છે તે ક્વાર્ટરની અંદર પ્રવેશ કર્યો હતો. પોલીસને જે ખાનગી રાહે વિગતો આપવામાં આવી તેના આધારે પોલીસે ત્યાં સ્થળ પર જતા બંને યુવક યુવતી જે છે તે મળી આવ્યા હતા. બંનેની અટકાયત કરીને તેમના પ્રાથમિક નિવેદનો લેવાયા હોવાની વિગતો જે છે તે પ્રાપ્ત થઈ રહી છે. પોલીસ સત્તાવાર હજુ સુધી જાહેરાત જે છે તે કરી શકી નથી, પરંતુ જે વિગતો મળી છે તે પ્રમાણે ગઈકાલે મોડી રાતની આ ઘટના છે કે જયારે આ બંને યુવક યુવતીઓ જે છે તે આ ક્વાર્ટરમાંથી મળી આવ્યા હતા અને તેમની સામે જે છે તેમના નિવેદન પણ લેવામાં આવ્યા હતા અને તેમની પૂછપરછ પણ કરવામાં આવી હતી. અંકુર.
બિલકુલ મેહુલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.
રાજકોટમાં મંગળા રોડ પર થયેલા ગેંગવોરમાં ક્રોસ ફરિયાદ નોંધાઈ છે. એ ડિવિઝન પોલીસના પીએસઆઈએ ફરિયાદી બનીને ફરિયાદ નોંધાવી છે. ત્યારે બંને ગેંગના 11 શખ્સો સામે નામજોગ ફરિયાદ નોંધાઈ છે. પૈડા ગેંગ અને મુર્ગા ગેંગ વચ્ચે ગેંગવોર ચાલી રહી છે. બંને ગેંગના શખ્સોએ જાહેરમાં ફાયરિંગ કર્યું હતું. ત્યારે પોલીસના કોઈ ડર વગર આરોપીઓએ 8થી 9 રાઉન્ડે વિસ્તારમાં ફાયરિંગ કર્યું હતું અને આખા વિસ્તારને બાનમાં લીધો હતો. આજ મુદ્દે સંવાદદાતા ભાવેશ ફોનલાઈન પર. ભાવેશ, રાજકોટમાં મંગળા રોડ પર થયેલી ગેંગવોર અને હવે આ ગેંગવોરમાં ક્રોસ ફરિયાદ નોંધાઈ છે, શું કાર્યવાહી?
ચોક્કસથી અંકુર, જે પ્રમાણે રાજકોટમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી હોય તે પ્રકારે હવે ગેંગવોર અથડાઈ રહ્યું છે અને જાહેરમાં જ ફાયરિંગની ઘટનાઓ છે તે બની રહી છે. ત્યારે ગઈકાલે જે મંગળા રોડ ઉપર ફાયરિંગની ઘટના બની હતી તેમાં 11 લોકો સામે નામજોગ ફરિયાદ છે તે નોંધાઈ છે. આર્મ એક્ટ કલમો હેઠળ અલગ અલગ કલમો હેઠળ આ પોલીસ ફરિયાદ છે તે નોંધવામાં આવી છે. એ ડિવિઝન પોલીસના પીએસઆઈ દ્વારા જ આ ફરિયાદ, એટલે કે પીએસઆઈ પોતે જ ફરિયાદી બન્યા છે. પરંતુ સવાલો એ ઉભા થઈ રહ્યા છે કે શહેરમાં ખુલ્લેઆમ જે પ્રમાણે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ છે તે કથળી રહી છે અને ખુલ્લેઆમ ફાયરિંગ થઈ રહ્યા છે, તેને લઈને ક્યાંક ને ક્યાંક પોલીસની કામગીરી પર પણ અનેક સવાલો છે તે ઉભા થયા છે. જી.
બિલકુલ ભાવેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. વડોદરામાં આત્મહત્યાનો મેસેજ કરનાર એક યુવક જીવતો મળી આવ્યો છે. ત્યારે યુવકે આત્મહત્યા કરતો હોવાનો બહેનના ફોનમાં મેસેજ કર્યો હતો. શેરખી ભીમપુરા પાસે નર્મદા કેનાલમાં કૂદવા જતો હોવાનો મેસેજમાં ઉલ્લેખ કર્યો હતો. ત્યારે તપાસ કરતા કેનાલ નજીકથી યુવકનો મોબાઈલ અને મોપેડ મળી આવ્યા હતા. યુવક પાણીમાં ડૂબ્યો હોવાની આશંકાએ કેનાલમાં શોધખોળ કરાઈ હતી. તો સ્યુસાઇડનો મેસેજ કરનાર યુવક અંકોડિયા વિસ્તારમાંથી જીવતો મળી આવ્યો. મેસેજ કરનાર યુવક કેનાલમાં કૂદ્યો જ ન હોવાનું તપાસમાં ખુલ્યું છે. વ્યક્તિગત કારણોથી યુવક ઘરેથી નીકળી ગયો હતો અને સ્થાનિક પોલીસે યુવકની પૂછપરછ શરૂ કરી છે. ગીર સોમનાથ કે જ્યાં ફરી એકવાર 8 સિંહ એ ગામમાં દેખાયા છે. કોડીનાર તાલુકાના પેઢાવાડા ગામમાં સિંહોની લટાર જોવા મળી. મોડી રાત્રે ગામમાં લટાર મારતા સિંહ પરિવાર દેખાયો હતો. તો ગામના સ્થાનિક યુવકોએ કેમેરામાં આ દ્રશ્યો કેદ કર્યા છે. સોશિયલ મીડિયા ઉપર પણ આ વિડીયો વાયરલ થયા છે. સ્થાનિક યુવકોએ આ વિડીયો શેર કર્યો છે. પેઢાવાડા ગામ કોડીનારનું અને જ્યાં 8 સિંહો એ ગામમાં લટાર મારતા દેખાયા હતા. Welcome back. તો ચોમાસું સત્તાવાર રીતે પૂર્ણ થઈ ચૂક્યું છે, પરંતુ વરસાદને જાણે કઈ છૂટી જતું હોય તેમ હજુ પણ વરસી રહ્યો છે. આ સિઝન વગરના વરસાદે ખેડૂતોને ચોધાર આંસુએ રડાવ્યા છે.
સુરેન્દ્રનગર જિલ્લામાં પાકને નુકસાન થતા ખેડૂતો માથે દુઃખનો ડુંગર તૂટી પડ્યો છે. કમોસમી વરસાદથી સમગ્ર જિલ્લામાં મગફળી, કપાસ, ચણા, તલ, જીરું, ઈસબગુલ અને વરિયાળી જેવા પાકોને પુષ્કળ નુકસાન થયું છે. પોષણક્ષમ ભાવ માટે જિલ્લાના મોટાભાગના ખેડૂતો રોકડિયા પાક તરફ વળ્યા છે. જો કે મહા મહેનતે તૈયાર થયેલા પાકને માવઠાએ ધોઈ નાખતા ખેડૂતોને આર્થિક ફટકો પડ્યો છે. મોંઘા ભાવના બિયારણ અને ખેત મજૂરી સહિત મોટું રોકાણ કર્યા પછી સારો પાક ઉતરશે તેવી ખેડૂતોને આશા હતી, પણ ખેડૂતોની આશા પર માવઠું ફરી વળ્યું. આવી સ્થિતિમાં ખેડૂતો સરકાર સમક્ષ દયાની અપેક્ષા રાખી રહ્યા છે. નુકસાનમાં વળતર ચૂકવાય અને આ વર્ષનું પાક ધિરાણ સંપૂર્ણ માફ કરવામાં આવે તેવી ખેડૂતો સરકાર સમક્ષ માંગ કરી રહ્યા છે.
માવઠા જેવી જે વિપત આવી છે ખેડૂતો ઉપર, ત્યારે મેં રાજ્ય સરકારને વિનંતી કરી છે કે સરકાર આ વર્ષે ખેડૂતોના પાક ધિરાણ માફ કરે, ખેડૂતોના લાઇટ બિલ માફ કરે અને જલ્દી ત્વરિત રવિ પાક લઈ શકે, શિયાળુ પાકની તૈયારી ખેડૂત કરી શકે. તો તે માટે જલ્દી સરકાર સહાય જલ્દી ખેડૂતોને ચૂકવી, જે કાંઈ નુકસાન છે એની સહાય જલ્દી ખેડૂતોને ચૂકવી, સરકાર આગળની જે કાંઈ એમની પ્રક્રિયા જલ્દી પૂરી કરી અને ખેડૂતોને મદદ થોડીક જાજી કરી શકે તેવી અમે ખેડૂતો સમગ્ર વતી, અમે સમગ્ર ખંપાળિયા ગામ વતી અમે વિનંતી કરીએ છીએ.
તાબડતોબ જે આ કપાસ આજે હાલમાં હું કપાસમાં લાઈવ ઊભો છું, કાળો મસ્ત કપા થઈ ગયો, વીણાય એવું પણ રહ્યું નથી. તો સાહેબ ચુકવવા સરકારશ્રીને ખેડૂત આગેવાનને વિનંતી કરી સાહેબ કે તાબડતોબ સર્વે કરી, સર્વેની ગાઈડલાઈન મુજબ જે આપણે આવતું હોય એ સર્વે કરાવો અને તાબડતોબ ખેડૂતને સહાય ચૂકવવા સાહેબ વિનંતી છે. કારણ કે સુરેન્દ્રનગર જિલ્લો એક તો નવેમ્બર ઓક્ટોબરમાં જોરદાર વરસાદ ચાલુ છે, અત્યારે ઉપર જતા પાછું માવઠું ચાલુ થયું છે. તો હાલમાં જે કાપણી લેવાની હતી, કાપીને તૈયાર જે ખળામાં લઈને ભેગો કરવાનો હતો એ માલમાં પણ નુકસાન થઈ ચૂક્યું છે. જુઓ તમે આ સફેદ રૂ હાલમાં અત્યારે આમાંથી નીકળી પણ શકતું નથી, તો આને પછી કરદો કહેવામાં આવશે.
ગુજરાતમાં પીએમ ફસલ વીમા યોજના ફરી લાગુ કરવાની માંગ ઉઠી છે. ખેડૂત આગેવાન જયેશ દેલાડે મુખ્યમંત્રીને પત્ર લખીને રજૂઆત કરી. કમોસમી વરસાદથી થયેલા નુકસાન માટે સહાયની જરૂર છે. સાથે પણ કહ્યું, યોગ્ય વળતર આપવા માટે પીએમ ફસલ વીમા યોજના લાગુ થવી જરૂરી છે. યોજનાના પ્રીમિયમ સહકારી બેંકોમાં લઈને ખેડૂતોને વીમાનું કવચ આપવા માંગ થઈ છે. વીમા આપીને ખેડૂતોને યોગ્ય વળતર અપાવી શકાય.
તો ગુજરાતમાં તમે જો તો જે રીતે હવે નુકસાન થાય ત્યારે મુખ્યમંત્રી સહાય ફંડમાંથી મોટી મદદ થતી હોય છે, પણ જે રીતે માવઠાઓ થઈ રહ્યા છે, કુદરત ઉઠી રહી છે, એને કારણે ખેડૂતોને ખૂબ જ મોટું નુકસાન વેઠવાનો વારો આવી રહ્યો છે. હાલમાં જે માવઠું થયું એમાં તમે જોવો તો સમગ્ર ગુજરાતમાં 10 લાખ હેક્ટરથી પણ વધારે ખેતી પાકો પર અસર થઈ છે. ખેડૂતોને ખૂબ જ મોટું નુકસાન થયું છે. ત્યારે જ્યારે ભારત સરકાર અને સમગ્ર ગુજરાત સિવાયના રાજ્યોમાં તમે જોવો તો જે રીતે પ્રધાનમંત્રી ફસલ યોજના ખૂબ જ સફળતાથી ચાલી રહી છે. ગુજરાતમાં પણ એનો અમલ હતો, પણ છેલ્લા 3-4 વર્ષથી જે રીતે બંધ કરવામાં આવી, ત્યારે અમે મુખ્યમંત્રીને પત્ર લખીને જાણ કરી છે કે તાત્કાલિક ધોરણે ગુજરાતમાં પણ પ્રધાનમંત્રી ફસલ યોજના લાગુ કરવામાં આવે.